ફરજ બજાવે છે મહિલા. ફરિયાદી પાસે મહિલા PSIએ દસ હજાર માંગ્યા. મહિલા PSIનો ભાઈ લાંચ લેતા રંગે હાથ પકડાયો. એસીબીએ PSIના ભાઈ અશ્વિન પારઘીને પકડી પાડ્યો. મહિલા PSI મંજુલાબેન પારઘીની પણ ધરપકડ થશે. મહત્વનું છે કે ફરિયાદીના ટેકનિશિયન વિરુદ્ધમાં આવેલા અરજીના સામે કાર્યવાહી ન કરવા માટે મહિલા PSIએ દસ હજારની લાંચ માંગી હતી, જે બાદ અંતે આઠ હજારની લાંચ લેતા એસીબીની ટીમે PSI મંજુલાબેન પારઘીના ભાઈ અશ્વિન પારઘીને પકડી પાડ્યો. જ્યારે હવે મહિલા PSI મંજુલાબેન પારઘીની પણ ધરપકડ થશે, સાથે જ અપ્રમાણસર મિલકતની પણ તપાસ કરવામાં આવશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સુરતમાંથી લાંચિયા PSI ઝડપાયા અને પણ મહિલા PSI દસ હજારની લાંચ માંગી હતી, શું અપડેટ? જી ચેતન. તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાયો છે, ફરીથી પ્રયત્ન કરીશું. તો Surat ની આ ઘટના છે કે જ્યાં મહિલા PSIનો ભાઈ રંગે હાથ લાંચ લેતા ઝડપાયો છે. એસીબીએ PSIના ભાઈ અશ્વિન પારઘીને પકડી પાડ્યો છે. મહિલા PSI મંજુલા પારઘી કે જેમણે લાંચ માંગી હતી, હવે તેમની પણ ધરપકડ થશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, Surat માં મહિલા PSIએ લાંચ માંગી હતી દસ હજારની, તેનો ભાઈ રંગે હાથ ઝડપાયો છે. મહિલા PSI સામે પણ પગલાં લેવાશે, શું અપડેટ?
જી વત્સલ, ખાસ કરીને જે ઘટના છે તે Surat ના લાલગેટ પોલીસ મથકની છે, જ્યાં એક ફરિયાદી છે તેના ટેકનિશિયન વિરુદ્ધ એક અરજી કરવામાં આવી હતી. આ અરજીમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવા બાબતે PSI મંજુલાબેન શંકરલાલ પારઘી દ્વારા રૂપિયા દસ હજારની લાંચ માંગવામાં આવી હતી. જો કે ત્યારબાદ આ બંને ફરિયાદી અને જે PSI છે તે વચ્ચે આઠ હજારની લાંચ આપવામાં બાબતે વાતચીત થઈ હતી અને ત્યારબાદ જે ફરિયાદી છે તે ફરિયાદીએ આ અંગે Surat એસીબીને જાણ કરી હતી. એસીબી દ્વારા ખુદ પોલીસ મથકની બહાર જ એક એસીબીનું છટકું ગોઠવવામાં આવ્યું હતું, જ્યાં જે મહિલા PSI છે તેનો જે ભાઈ છે અશ્વિન શંકરલાલ પારઘી તે પૈસા લેવા માટે ત્યાં ગયો હતો અને રૂપિયા આઠ હજારની લાંચ લેતા આ જે અશ્વિન પારઘી છે તેની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે મહિલા PSI છે મંજુલાબેન પારઘી એ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. મહત્વની વાત છે કે જે રીતે આ લાંચની રકમ સ્વીકારવામાં આવી હતી ત્યારબાદ હવે જે એસીબી છે તે એસીબી દ્વારા અપ્રમાણસર જે મિલકત છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે. આ સાથોસાથ જે મહિલા PSI અને તેના જે ભાઈનું જે બેંક એકાઉન્ટ છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર. Surat થી સામે આવ્યા.